હલો, નમસ્કાર મિત્રો, હું Balwant Variya, Vaibhav Manch family group, Katargam, Surat. મિત્રો, વૈભવમંચ ફેમિલી ગ્રુપ આ કોઈ અર્બન નથી કે કોઈ વીમા કંપની નથી, પરંતુ એક સરકાર માન્ય સંસ્થા છે અને આ સંસ્થામાં અઢારથી પાસઠ વર્ષ સુધીના લોકો ઉંમર મર્યાદામાં જોડાઈ શકે છે. હવે અઢારથી પચાસ વર્ષ સુધી જોડાવા માટે કોઈ શરતો નથી, જ્યારે એકાવનથી પાસઠ સુધીના ઉંમરના લોકોને જોડાવા માટે પચાસ વર્ષ નીચેના બે સભ્યો આપવા જરૂરી બને છે. અને વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં જોડાવા માટે ડોક્યુમેન્ટમાં તમારે સ્કૂલ એલસી અથવા જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડની ઝેરોક્સ, લાઇટ બિલની ઝેરોક્સ, ત્રણ પાસપોર્ટ સાઇઝના ફોટા, વારસદારનું આધાર કાર્ડ અને વારસદારનો એક ફોટો અને ત્રણ હજાર રૂપિયા સાથે તમારે વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસ પર આવવાનું છે. ત્યારબાદ તમારું એડમિશન ફોર્મ ભરવામાં આવે. હવે એડમિશન ફોર્મ તમારું ભરાય, એડમિશન ફોર્મ ભરાણા બાદ ચોવીસ કલાક લાગે. ચોવીસ કલાક પછી તમારું ફોર્મ ઓકે થઈ જાય. પછી તમારે વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની છે. તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો એટલે એમાં મોબાઈલ નંબર માગશે, એટલે તમે જે ઓફિસ પર જે રજિસ્ટ્રેશન નંબર કરાવો આપ્યો હોય એ નંબર નાખવાનો છે, એટલે એના પર ઓટીપી આવે. એ ઓટીપી તમે નાખો એટલે તમારા ફોનમાં વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન સક્રિય થઈ જાય, ચાલુ થઈ જાય. હવે એપ્લિકેશન તમારા ફોનમાં ચાલુ થઈ ગઈ એટલે વૈભવ મંચ ફેમિલી ગ્રુપની ઓફિસનો મેઇન સર્વર એ જ તમારા મોબાઈલમાં આવી ગયું, જેથી કરી અને તમે અત્યાર સુધીના કેટલા સભાસદ છે એ તમામ સભાસદનું નામ, સરનામું, ફોટો, કોન્ટેક નંબર બધું જ જોઈ શકો છો. હવે આપણે સમજો કે દાખલારૂપી એક હજાર સભાસદ છે અને એમાંથી પાંચસો ને એક નંબરના સભ્યનું મૃત્યુ થાય, અવસાન થાય, તો એમના પરિવાર દ્વારા વૈભવ ફેમિલી ગ્રુપની ઓફિસે જાણ કરવામાં આવે કે અમારા પાંચસો ને એક નંબર છે, ક્રમ નંબર, સભાસદ નંબર, અને દાદા અથવા માડીનું મૃત્યુ થયું છે. એટલે આ મેસેજ આપણી એપ્લિકેશનમાં આવે કે ભાઈ આપણા પાંચસો ને એક નંબરના સભાસદ, આ એનું નામ, આ એની વિગત, આ એનું એડ્રેસ, આ ફોટો, આ જગ્યા પર એક્સપાયર થયા છે અને આ શમશાનની મેલકોર એને અગ્નિ સંસ્કાર આપવાના છે. આ મેસેજ આપ્યા બાદ બીજી તરફ એમના પરિવારજનો એમને શમશાને લઈ જાય અગ્નિ સંસ્કાર આપવા માટે. એટલે દરેક શમશાને અગ્નિ સંસ્કાર આપ્યા બાદ શમશાન તરફથી બાળવાની રસીદ આપવામાં આવે છે. હવે એ રસીદની ઝેરોક્સ એમણે વૈભવમંચ ફેમિલી ગ્રુપની ઓફિસે જમા કરાવવાની છે. આ જમા કરાવે એના પછી એક કલાકમાં એમને બે લાખ રૂપિયા વૈભવમંચ ફેમિલી ગ્રુપ તરફથી સહાય મળવાપાત્ર છે. એક હજાર સભાસદ હોય અને મૃત્યુ થાય કોઈનું તો બે લાખ, બે હજાર સભાસદ બન્યા બાદ મૃત્યુ થાય તો ચાર લાખ, ત્રણ હજાર સભાસદ બાદ કોઈનું મૃત્યુ થાય તો છ લાખ રૂપિયા એમને ગણતરીના સમયમાં એટલે કે એક કલાકમાં એમને આ રકમ મળવાપાત્ર છે.
હવે તમારા મનમાં પ્રશ્ન આવશે કે આ બે લાખ રૂપિયા, ચાર લાખ રૂપિયા, છ લાખ રૂપિયા મળવાપાત્ર છે, આ પૈસા આપશે કોણ, આવશે ક્યાંથી? તો એના માટેનું તમને બતાવું છું. તમે વૈભવમંચ ફેમિલી ગ્રુપની એપ્લિકેશન ડાઉનલોડ કરી એટલે તમને બધા સભાસદની હિસ્ટ્રી બતાવે, નામ, સરનામું, ફોટો, અને એની અંદર તમને બે હજાર રૂપિયા બેલેન્સ આવે છે. એમાં એક હજાર રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સ અને એક હજાર રૂપિયા મરણ ઇન્સ્યોરન્સના. એટલે તમે જે ઓફિસે ત્રણ હજાર રૂપિયા એડમિશન સાથે જમા કરાવ્યા ને, એમાંથી બે હજાર રૂપિયા તમને રિફંડ મળે છે બેલેન્સ, જે તમારે કાયમિક માટે જાળવી રાખવાના છે. એક હજાર રૂપિયા મરણ ઇન્સ્યોરન્સના, એક હજાર રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સના, અને બાકીના જે ત્રણ હજારમાંથી એક હજાર રૂપિયા વધ્યા ને એ તમારી આજીવન સભ્ય ફી છે. હવે પછી તમારે વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં એક પણ રૂપિયો આપવાનો નથી, પરંતુ જે તમને બેલેન્સ મળ્યું બે હજાર રૂપિયા, એક હજાર રૂપિયા હોસ્પિટલ ઇન્સ્યોરન્સ અને એક હજાર રૂપિયા મરણ ઇન્સ્યોરન્સ, એ બેલેન્સ તમારા મોબાઈલમાં કાયમિક માટે જાળવી રાખવાનું છે. હવે જે આપણે મેસેજ આવ્યો કે આપણે પાંચસો ને એક નંબરનો સભાસદ આપણી વચ્ચે નથી રહ્યો, જતા રહ્યા છે દાદા કે માડી જે કોઈ હોય, એ મેસેજ આવ્યા બાદ દસ મિનિટ પછી ઓટો ડેબિટ તમારા ખાતામાંથી મરણ ઇન્સ્યોરન્સના જે એક હજાર રૂપિયા બેલેન્સ છે ને એમાંથી બસો રૂપિયા ડેબિટ થાય. હવે એક હજાર માણસના બસો બસો રૂપિયા ડેબિટ થાય તો કેટલા થયા? બે લાખ. બે હજાર સભાસદ હોય અને એના બસો રૂપિયા ડેબિટ થાય તો કેટલા થયા? ચાર લાખ. ત્રણ હજાર સભાસદ હોય તો કેટલા થયા? છ લાખ. આ પૈસા મરણ પામનારના પરિવારને ગણતરીના સમયમાં મળવાપાત્ર છે. આવી જ રીતે હોસ્પિટલમાં તમારે કોઈ પણ જાતની તમારા શરીર ઉપર સર્જરી આવે, ઓપરેશન આવે, તમને તાવ માથું દુખતું હોય અને તમે કદાચ એક મહિનો દાખલ થાવ તો કોઈ મળવાપાત્ર સહાય નથી. પરંતુ તમારા શરીર ઉપર કોઈ પણ જાતની સર્જરી આવે અને સર્જરીનું બિલ પચીસ હજાર ઉપર હોવું જરૂરી છે. પચીસ હજાર ઉપર સર્જરીનું બિલ હોય અને ડૉક્ટર લખી આપે કે આ ભાઈને કે આ બેનને અહીંયા આ સર્જરી કરવામાં આવી છે અને એનું બિલ આટલું છે, પચીસ હજાર ઉપર હોવું જરૂરી છે. અને ફાઇલની ઝેરોક્સ કોપી તમે આપો એટલે એક કલાકમાં તમને એક હજાર સભાસદ હોય તો પચાસ હજાર, બે હજાર સભાસદ બન્યા બાદ સર્જરી આવે તો લાખ રૂપિયા, ત્રણ હજાર સભાસદ બાદ દોઢ લાખ રૂપિયા. આવી રીતે પચાસ હજારથી માંડી અને અઢી લાખ રૂપિયા સુધી હોસ્પિટલમાં સહાય મળવાપાત્ર છે. હવે મેં તમને વાત કરી ત્રણ હજાર સભાસદ અને છ લાખ રૂપિયા અને બસો રૂપિયા ડેબિટ થવાની કપાવાની. જ્યારે આપણા વૈભવમંચ ફેમિલી ગ્રુપમાં ત્રણ હજારને પાર એટલે કે આપણે ચાર હજાર સભાસદ બનશે એટલે આ બસો રૂપિયા જે ડેબિટ થાય ને બસો રૂપિયા ડેબિટ નહીં થાય, ફક્ત સો રૂપિયા ડેબિટ થશે. પાંચ હજાર સભાસદ થાય પછી પચાસ રૂપિયા ડેબિટ થશે. આવી રીતે વૈભવમંચ ફેમિલી ગ્રુપની અત્યારે જે આપણે એપ્લિકેશન બનાવી, આપણે સોફ્ટવેર બનાવ્યું છે, એની ક્ષમતા હાલ દસ હજારની છે. તો આ દસ હજાર સભાસદ થાય અને એમાંથી કોઈ પણનું મૃત્યુ થાય તો એના વારસદારને દસ લાખ રૂપિયા ગણતરીના સમયમાં મળવાપાત્ર છે. આવી રીતે આ કોઈ સરકાર, કોઈ ગવર્મેન્ટ કે અન્ય કોઈ પૈસા આપતા નથી. એક વૈભવમંચ ફેમિલી ગ્રુપ એટલે એક આ ગ્રુપ છે, ફેમિલી ગ્રુપ છે. આમાં જેટલા સભ્ય જોડાણા એ બધાનું આપણું એક ફેમિલી છે અને આપણે બધા ભેગા થઈ અને બસો બસો રૂપિયા આપી અને એક માણસને આ સહાય કરીએ છીએ. આ રીતની આપણી યોજના છે. માટે હું દરેક ભાઈઓ મિત્રોને વિનંતી કરું છું કે તમે તત્કાલ જેમ બને એમ વહેલાસર આમાં જોડાય અને આ સહાય મેળવી શકો છો. આભાર. જય ભારત, જય હિન્દ.